પ્રશાસન એમને સૂચનો નહીં આપે અને આવનારા દિવસોમાં પણ આપણી જે બહેનોને આ ટોલ નાકાવાળા કે પોલીસ પ્રશાસન દ્વારા હેરાન કરવામાં આવશે તો અમને એ ટોલ નાકુને હાઈવે બંધ કરતા પણ વાર નહીં લાગે. બંધ કરવા તૈયાર છો ને? જે દિવસે હાઈવે બંધ કરવાની ફરજ પડશે તો આ નેશનલ હાઈવે 48 પણ અને આપણી પણ એક દિવસ માટે બંધ કરવું પડશે. તમે બંધ કરવા તૈયાર સરકારની કોઈ વ્યવસ્થા નથી, સરકારની કોઈ વ્યવસ્થા નથી. સરકારે જો તમારા ઝૂંપડા તોડવા હોય તો સૌપ્રથમ એમણે રન બેસેરા બનાવવા પડે, તમને ત્યાં રહેવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી પડે. સરકાર પાસે અહીંયા કોઈ વ્યવસ્થા નથી અને 3500 લોકોના ઝૂંપડા તોડવા માટેનું જે નિયોજન આયોજન એમણે કર્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં 2 દિવસમાં કે 3 દિવસમાં કે 5 દિવસમાં જ્યારે બી તમને હેરાન કરવામાં આવશે તો અમે બધા જ સામાજિક આગેવાનો અહીંયા ઊભા છે, તમામ વર્ગના આગેવાનો અહીંયા ઊભા છે, અમે બધા જ લોકોને આહવાન કરીશું. તમે પણ તમારા શેઠ લોકોને પણ કહેજો, તે દિવસે રજાઓ પાડવાની થાય અઠવાડિયું સુધી, તો તૈયાર છો ને બધા? જેટલા પણ માણસો તમારા આજુબાજુના વિસ્તારોમાં કામ કરતા હોય એમને પણ કહેવાનું છે, તમે જે જે શેઠોના મકાનો બનાવ્યા હશે, સરકારી આવાસો બનાવી હશે, સરકારી કચેરી બનાવી હશે, એ કર્મચારીને, અધિકારીઓને, બધાને, વેપારીઓને પણ કહીશું, બિલ્ડરોને પણ કહીશું, એ દિવસે અમને સહકાર આપવો પડશે. અને એ દિવસ આપણે નક્કી કરીશું, જો તમને હેરાન કરશે તો ભરૂચ બંધ કરવાનું થશે તો ભરૂચ પણ એ દિવસે બંધ થઈ જશે. એટલે કહેવાનો મતલબ કે ગમે ત્યારે ને ગમે ત્યારે ગરીબો એમને નડે છે, ગરીબોને હટાવો. આટલું બધું દબાણ આ વિસ્તારોમાં બિલ્ડરો અને બીજા ઉદ્યોગપતિના લોકોએ, કારખાનાના માલિકોએ આટલું બધું દબાણ કર્યું છે, તે પ્રશાસનને નડતું નથી, પણ આપણા ઝૂંપડા સાઈડ પર છે, રોડ પર પણ નથી, એ આપણને નડે, એમને નડે છે. આ ભરૂચ તમારી મહેનતથી ભરૂચ આજે, તમારી મહેનતથી ભરૂચ આજે વિકાસ પામ્યું છે. દરેક બિલ્ડિંગોના પાયામાં તમારો પરસેવો છે, એટલે તમે ગભરાતા નહીં, અમે બધા તમારી સાથે છે. જય આદિવાસી, જય
ચૈતરભાઈ તુમ આગે.
થોડા દિવસ પહેલા જે ભરૂચ પ્રશાસન દ્વારા જે ઝૂંપડપટ્ટીઓ તોડી નાખવામાં આવી છે એને અને બીજી તોડવા જઈ રહેલા છે ત્યારે એને અટકાવવામાં આવે રજૂઆત લઈને અમે આવ્યા હતા. જે પણ પરિવાર લોકો વર્ષોથી લગભગ 25-30 વર્ષથી અહીંયા રહે છે અને અહીંયા પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરે છે, હાલમાં ઝૂંપડાઓ તોડવામાં આવશે તો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી. એક રણ બેસરા છે, એમાં માત્ર ને 200થી 250 લોકોને રહેવાય એવું છે. સામે 3500થી 4000 લોકોના ઝૂંપડા તોડવામાં આવે છે, ત્યારે એને અટકાવવામાં આવે અને ચોમાસાના દિવસો ઉપર છે ત્યારે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા વગર આ ઝૂંપડા તોડવામાં નહીં આવે એ રજૂઆત લઈને અમે આવ્યા છે. અને અમે સ્પષ્ટપણે કીધું છે કે જો આવી રીતના પ્રશાસન કોઈ પણ જાતની નોટિસ, કોઈ પણ જાતની જાણ કે વિશ્વાસમાં લીધા વગર આવનારા દિવસોમાં તોડવાનું કામ કરશે તો સ્પષ્ટપણે અમારે મોટા હજારોની સંખ્યામાં પ્રશાસન સામે આંદોલન ન કરવું પડશે. જે પણ લોકો છે એ ગરીબો છે, વંચિતો છે, આદિવાસી લોકો જ છે અને એમને જ ટાર્ગેટ કરવામાં આવ્યા છે, જે લોકો આજ દિન સુધી કોઈને નડતા પણ નથી. ત્યારે પ્રશાસન આવી કામગીરી ન કરે અને માનવતા દાખવીને આમની વૈકલ્પિક વ્યવસ્થા કરે પછી જ આમના ઝૂંપડા તોડે, તો અમે દિવાળી પછી કઈ વૈકલ્પિક વ્યવસ્થા થાય ને તોડે તો અમને કોઈ વાંધો નથી. હાલમાં કોઈનું પણ ઝૂંપડું તોડવામાં નહીં આવે એવી અમારી માંગણી છે.